નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરવાની છે અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી છે. તો આજે આપણે જાણવાના છે કે ક્યાં ક્યાં વિસ્તારોમાં વરસાદ આવવાની શક્યતા વધારે રહેવાની છે. તો આપણે ગુજરાત પર જોઈએ તો ક્યાં ક્યાં વિસ્તારોમાં વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો, આપણે વાત કરીએ દ્વારકા, જામનગર, તાન, ભાવનગર, જૂનાગઢ અને ઉના જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને સુરત, વલસાડ અને વેલાવદર જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ગાંધાડા, બાબર, અમરેલી અને કુનાલા જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા છે. અને હવે અમદાવાદ બાજુ વાવાઝોડું સક્રિય થવા આવી રહ્યું છે. તો મિત્રો, જોઈ શકો છો, અમદાવાદ બાજુ વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. તો મિત્રો, જોઈ શકો છો, નાલા સરોવર અને અહેમદાબાદ અને ધોકલા ઢોલકા જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો, જોઈ શકો છો, આટલા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને હવે વાત કરીએ આ દરિયાકાંઠા વિસ્તારોમાં ચોટીલા, તાન, વાંકાનેર, રાજકોટ, સાવડી અને ધોરાલ જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, વાત કરીએ હવે જામનગર જિલ્લાની તો તો જામનગરમાં ચેલા, વાસાઈ, સિક્કા અને રાંગપુર જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, વાત કરીએ દ્વારકા જિલ્લાની, તો દ્વારકા જિલ્લામાં વાવાઝોડા આવવાની શક્યતા રહેવાની છે, કારણ કે દરિયાકાંઠો તેની પાસે રહેલો છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, દ્વારકા જિલ્લામાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને વાત કરીએ પોરબંદર, તો મિત્રો, પોરબંદરમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું તે એક દુઃખદ ઘટના બની છે. તો મિત્રો, જોઈ શકો છો, આ પીએમ મોદી સર પણ આપણે તેને મળવા ગયા હતા અને તેનું પણ મૃત્યુ થયું હતું. આ મિત્રનું જોઈ શકો છો તમે. આ જ વીડિયો જોવા માટે આપણી પોતાની ચેનલ tech news gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.